સુરતની બીઆરટીએસ બસ હવે મહિલા ચલાવશે. માત્ર મહિલાઓ માટે શરૂ કરાયેલી પિંક બસ મહિલા ડ્રાઈવર સાથે રસ્તા પર દોડશે. સમગ્ર ગુજરાતમાં સુરતની પ્રથમ બીઆરટીએસ બસ મહિલા ચલાવશે. 20 મહિનાથી શોધખોળ બાદ સુરતને મહિલા ડ્રાઈવર મળ્યા. ઇન્દોરની નિશા શર્મા ગુજરાતની પહેલી બસ ડ્રાઈવર બની. નિશા શર્મા ઇન્દોરમાં 4 વર્ષથી બીઆરટીએસ બસ ચલાવી રહી છે.
આજે જે મહિલા ડ્રાઈવર પિંક બસ આપણે ઓએનજીસી બ્રિજથી સરથાણા સુધી આપણે ચલાવવા જઈ રહ્યા છે, એનો આપણે પ્રારંભ કરવાના છે. મહિલા ડ્રાઈવરનું આપણે સન્માન કરવાના છે. આ સુરત માટે બહુ મોટી ગૌરવની વાત છે. આવનારા દિવસોમાં હજુ પણ મહિલાઓ આગળ આવે. આપણી પાસે હજુ બી મહિલા ડ્રાઈવરની આવશ્યકતાઓ છે, મહિલા કંડક્ટરની આવશ્યકતા છે. સુરત એક ભારતની અંદર એક મહિલાઓને પ્રોત્સાહિત કરવા માટે મતલબ આગળ વધ્યું છે. આદરણીય નરેન્દ્ર મોદી સાહેબનું જે સપનું હતું એ સપનું આજે અમે સાકાર કર્યું.
Pratik Dolly, Jansakshi news, Surat.